અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી ગેરકાયદેસર મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલ રિફિલિંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ગેસ રિફિલિંગ કરતા બે ઇસમોને ઝડપી રૂપિયા ચાર પોઈન્ટ તેત્રીસ લાખના મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભૂટિયાએ તેમના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામી દેવા સ્ટાફના માણસોને સૂચના આપી હતી, જે અનુસંધાને એએસઆઈ પ્રદીપ રમેશ અને હેડ કોન્સ્ટેબલ મણિલાલ વસાવા અને સ્ટાફના માણસોએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ આઝાદ સતરમાં આવેલ દુકાનમાંથી બે આરોપીઓને મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલોમાં ગેરકાયદેસર ટ્રાન્સફર કરી વેચાણ કરતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી એચપી કંપનીના પિસ્તાળીસ નંગ બોટલ તથા કોમર્શિયલ ભરેલી બોટલ નંગ એક, ખાલી બોટલ ત્રણ, ડિજિટલ વજન કાંટા, એક પિકઅપ બોલેરો અને બે મોબાઈલ મળીને રૂપિયા ચાર લાખ તેત્રીસ હજાર બસો અઠ્ઠાણુંના મુદ્દામાલ સાથે જાકુબ ઇસાક ગાજી ખાન અને બરકત ઇલિયાસ મોહમ્મદ ખાનને ઝડપી પાડી તેમના વિરુદ્ધ આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમ સને ઓગણીસો પંચાવનની કલમ ત્રણ તેમજ સાત મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.